સોનાલીકા ટ્રેકટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. બધી માહિતી તમને વિડીયો અંદર ટ્રેક્ટરની આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે સોનાલિકા આર એક્સ સાઠ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. પચાસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. મોડેલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડેલનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, સો એ સો ટકા કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે તેવું ઓનરનું કહેવાનું છે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં અને પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક, ડબલ ક્લચ અને ડબલ પીટીઓ ગેરવાળું ટ્રેક્ટર. રૂબરૂ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પેટી પેક આખું એન્જિન, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે. અને ટાયરની વાત કરું, ટાયર પંચ્યાસી ટકા જેવા જોવા મળશે. ચૌદના ટાયર પંચ્યાસી ટકા જેવા નવા અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. કિંમત બે લાખ એંસી હજાર, રૂબરૂ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને ટ્રેક્ટર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.